તારીખ બે ફેબ્રુઆરી બે હજાર પચીસને રવિવારના રોજ વસંત પંચમી છે. તો ચાલો આ દિવસે સરસ્વતી માતાની પૂજા કરીએ. સંસ્કૃતના શ્લોક બોલવાથી ઘણીવાર ભૂલો થાય છે અને અર્થનો અનર્થ થઈ જાય છે, માટે વસંત પંચમીના દિવસે આ રીતે માતાજીની પ્રાર્થના કરવી. હે વિદ્યાની દેવી ભગવતી સરસ્વતી, કુંદના ફળ, ચંદ્રમા, હિમરાશિ અને મોતીના હારની જેમ ધવલ વર્ણના છે અને જે શ્વેત વસ્ત્ર ધારણ કરે છે, જેમના હાથમાં વીણા દંડ શોભાયમાન છે, જેમણે સફેદ કમળ પર આસન ગ્રહણ કર્યું છે તથા બ્રહ્મા, વિષ્ણુ અને શંકર ભગવાન જેમની સદાય પૂજા કરે છે, તે સંપૂર્ણ જડતા અને અજ્ઞાનને દૂર કરનારી માં સરસ્વતી, અમારું રક્ષણ કરો. આ ઉપરાંત વેદો મુજબ સરસ્વતી દેવીનો અષ્ટાક્ષર મંત્ર પણ કરી શકો છો, જે આ મુજબ છે: શ્રીમ રીમ સરસ્વત્યૈ સ્વાહા. ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.